જે પ્રમાણે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું અને જે પ્રમાણે હિન્દુઓ પર અત્યાચાર બાંગ્લાદેશમાં ગુજારવામાં આવી રહ્યો છે, તેને લઈને અખિલ ભારતીય સંત સમિતિના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે અવિચલદાસ મહારાજ, તે આપણી સાથે જોડાયા છે. તેઓ શું કહી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. મહારાજ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જે પ્રમાણે હિન્દુઓ પર જે અત્યાચાર બાંગ્લાદેશમાં ગુજારવામાં આવી રહ્યો છે, આપનું શું કહેવું છે આ વિષય પર?
જે પ્રમાણે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યા છે, એ આમ જોવા જઈએ તો જ્યારે દેશનું વિભાજન થયું હતું એનું પુનરાવર્તન 1947માં જે થયું છે આપણને જોવા મળી રહ્યું છે. અને આમ આપણે કોઈ સંપ્રદાય પ્રત્યે દ્વેષ નથી રાખતા, કોઈ ઉપાસના પદ્ધતિ પ્રત્યે દ્વેષ નથી, પણ જે રીતે આપણે જોઈ રહ્યા છે તે પ્રમાણે આ ઇસ્લામના નામ ઉપર, જેહાદના નામ ઉપર આ એક આખા દેશમાં સમસ્યા બનીને ઊભા છે. આજે આપણે યુરોપની સ્થિતિ જોઈએ છે, ઇંગ્લેન્ડની, જર્મનની, ફ્રાન્સની, અને જ્યાં જોઈએ ત્યાં તો એ પ્રમાણે, અને એ લોકો પણ અંદરો અંદર જે રીતે કપાઈ મરી રહ્યા છે, લડી રહ્યા છે, અને એ બધાનો પાછું અંદર અંદર મરતા તો પાછું એમનો બહાનું તો ધર્મ જ છે, જેહાદ જ છે. એટલે આ ધર્માંધ લોકો આ પ્રકારનું જે કરી રહ્યા છે કૃત્ય, એ ન માત્ર હિન્દુઓ માટે જ પણ સારી વિશ્વ શાંતિ માટે ખતરારૂપ છે. એટલે અત્યારે જે જે દેશો પહેલાં દૂરથી જોતા હતા એ બધા આજે ભોગવી રહ્યા છે. આ જ સ્થિતિ એક દિવસ કેનેડાને પણ ભોગવવી પડશે, અમેરિકાને પણ ભોગવવી પડશે. એટલે આ બધા લોકો સવેડા જાગૃત થઈ જવું જોઈએ અને આવા જેહાદી તત્વો સામે વૈશ્વિક રીતે એક બનીને એનો મુકાબલો કરવો જોઈએ. એમને જેટલી જે રીતે થઈ શકે એ રીતે, હાલાકી એમાં પણ ઘણા મુસ્લિમ માનો કે આજે આપણે અરબ કન્ટ્રીમાં જોઈએ છીએ તો હિન્દુ મંદિરો બની રહ્યા છે, એમનામાં એટલી કટ્ટરતા નથી, પણ જે વટલાયેલા લોકો છે એ આ ધર્મના નામે આટલી બધી કટ્ટરતા પેદા કરી રહ્યા છીએ. એટલે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે બહુ ચિંતાજનક છે. અને હું તો કહું છું કે આ વૈશ્વિક સંસ્થાઓ જે યુનો છે અને વિશ્વ માનવ અધિકાર પંચ છે, આ બધાએ આગળ આવી અને આ માત્ર હિન્દુને બચાવવાની વાત નથી, આ માનવતાને બચાવવાની વાત છે, આ વિશ્વને બચાવવાની વાત છે અને બધાએ આગળ આવવું જોઈએ. અને આને તાત્કાલિક ધોરણે આ જે કોમી રમખાણો થઈ રહ્યા છે, જે અત્યાચાર થઈ રહ્યા છે ધર્મના નામે, એને તુરંત ડામી દેવા જોઈએ.
જે પ્રમાણે ત્યાં હિંસાઓ થઈ રહી છે, જે અનાથ થયા છે કે જે મહિલાઓ પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, એ મહિલાને અગર અહીંયા આવવું હોય તો એની માટેની કોઈ તમારી કોઈ રજૂઆત ખરી સરકાર સાથે ને એ વિશે તમે શું કહેશો?
અમે અખિલ ભારતીય સંત સમિતિ આ નિર્ણય કર્યો છે કે જેમ દાખલા તરીકે મણિપુરની અંદર પણ જે બાળકો કેટલાક આ રીતે અનાથ થયા છે એને ગુજરાતમાં બહુ સંસ્થાઓ લઈ આવી છે, ધાર્મિક સંસ્થાઓ, અને એમને દત્તક લઈને એમના પાલન પોષણ માટેની, શિક્ષણ માટેની સંપૂર્ણ વ્યવસ્થા લીધી છે. એ જ પ્રમાણે અમે સરકારને પણ અનુરોધ કરીએ છીએ કે અને ત્યાં આપણું જે ભારતીય રાજદૂત હોય એ લોકો સર્વે કરે અને એવા જે કોઈ આપણા હિન્દુ બાળકો અનાથ બન્યા હોય એને ભારતની હિન્દુ સંસ્થાઓ, સંતો એને દત્તક લેશે અને એની પરવરિશ પૂરેપૂરી કરશે. એ પ્રકારની ચિંતા પણ અમારા સંતો કરી રહ્યા છે.
જે પ્રમાણે ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર આવીને વસ્યા છે એ વિશે તમે શું કહેશો? કેમ કે અત્યારે જે પ્રમાણે બાંગ્લાદેશમાં હિંસા થઈ રહી છે ને ત્યાંથી અહીંયા ઘણા લોકોને આવવું છે અને અત્યારે જે લોકો રહી રહ્યા છે એની પર શું કહેશો?
આમ આપણી સરકારે એક સરસ સુધારો કર્યો છે બંધારણમાં કે પડોશી દેશોમાંથી ત્યાંની દૃષ્ટિએ જે લઘુમતીઓ છે એ ત્યાં એમના પર અત્યાચાર થતા હોય તો એ ભારતમાં આવી શકે છે, એમને ભારતમાં સ્વાગત છે, એટલે એમના માટે બહુ અઘરું નથી. પણ જે લોકો અહીં અરાજકતા ફેલાવવા માટે, સાંપ્રદાયિક દંગાઓ કરવા માટે જે મુસ્લિમો, કારણ કે હવે ઘણા જ્યારે આ બિલ આવ્યું ત્યારે કેટલા લોકો કહેતા કે મુસલમાનોને કેમ નહીં અધિકાર, તો એમને તો એમના ધર્મ ઉપર બે દેશ અલગ આપી દીધા છે, એટલે એમને તો લેવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો જ નથી. અને અહીંયા જે આવ્યા છે એમને પણ પકડી પકડીને બહાર કાઢવા જોઈએ. જો સીએ જે લાગુ કરવાનો છે એને સત્વરે સરકારે લાગુ કરવો જોઈએ. આજે આપણે ઇંગ્લેન્ડમાં પણ જોઈ રહ્યા છીએ, ત્યાંના લોકો પણ આવા ગેરકાયદેસર ઘૂસેલા પાકિસ્તાની વગેરે લોકોને બહાર કાઢવા માટે ત્યાં પણ આંદોલન થઈ રહ્યું છે. જર્મનમાં પણ થઈ રહ્યું છે, ઇટલીમાં પણ થઈ રહ્યું છે, દુનિયાના બધા દેશોમાં થઈ રહ્યું છે. એટલે આ એક પ્રકારની બીમારી છે માનવતાના સામે. એટલે અહીંયા પણ હું તો સરકારને વિનંતી કરું છું કે એઝ સુન એઝ જેટલું જલ્દી થઈ શકે એટલું જલ્દીથી આ લોકોને ચિહ્નિત કરી અને બહાર કાઢવા જોઈએ.
સરકારને આ અંગે તમે શું અપીલ કરવા માંગો છો? કારણ કે વિપક્ષ પણ જે છે, પ્રિયંકા ગાંધીએ ટ્વીટ કર્યું છે ટ્વિટર પર કે આવી હિંસા સ્વીકાર્ય નથી, એના વિશે શું કહેશો તમે?
એ તો મગરના આંસુ જેવા છે પ્રિયંકા ગાંધીને. કેમ એ લોકો એમની બધી પાર્ટીઓ તરફથી એક પ્રેસ કોન્ફરન્સ નથી કરતા કે વિરોધ પ્રદર્શન નથી કરતા? જેમ રાજકીય દ્રષ્ટિએ મારું બજરંગ દળ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, મારું હિન્દુ ધર્મ સેના વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી પણ એના પણ કેટલી જગ્યાના વિરોધ પ્રદર્શન થાય છે. પણ એવું તમે સાંભળ્યું કે કોંગ્રેસ કે પછી એ સિવાય બીજી જે એમનું બધું આખું જે જળતંત્ર છે એમાંથી કોઈ આનો વિરોધ કર્યો હોય? એ તો હિન્દુઓનું ખુલ્લેઆમ ઉલટા એમના સમર્થક લોકો તો વિરોધ કરે છે કે આ સનાતનને તો જલ્દી ખતમ કરવું જોઈએ. એ આ દેશમાં ખતમ કરવામાં થાય છે, એ બીજા દેશમાં શું સહયોગ કરવાના છે? એટલે માત્ર દેખાવ છે એ.
જે પ્રમાણે બાંગ્લાદેશમાં હિંસાઓ થઈ રહી છે, અખિલ ભારતીય સંત સમિતિ આગળ આવ્યું છે અને માંગ કરી રહ્યું છે સરકાર સામે કે કોઈ પગલાં લે. વ્યવસ્થા શું છે અખિલ ભારતીય સંત સમિતિની આ અંગે?
વ્યવસ્થા એટલે કઈ દ્રષ્ટિથી?
જ્યારે કોઈ પગલાં લેવામાં આવે અને લોકો જ્યારે અહીંયા ગાડી આવશે ત્યારે એની સંદર્ભે શું વ્યવસ્થા સંત સમિતિ સાથે જ કયું એવા સંગઠનો છે જે તમારી સાથે સ્વેચ્છાએ જોડાયા છે?
સંત સમિતિ સાથે ભારતભરમાંથી 127 સંપ્રદાયો સંત સમિતિ સાથે જોડાયેલા છે અને ભારતના લગભગ બધા પ્રાંતોમાં સંત સમિતિનું સંગઠન છે. આજે લગભગ આજે આ પ્રકારની આજે પ્રેસ થઈ છે એવી લગભગ બધા જ પ્રાંતોમાં સંત સમિતિના પદાધિકારીઓ આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો છે. અને હમણાં જ અમારું એક બેઠક થઈ અખિલ ભારતીય સંત સમિતિના દરેક પ્રાંતના મહામંત્રીઓની, એમાં પણ આ પ્રશ્ન ચર્ચાયો અને એના માટે સમગ્ર સંતોની સંસ્થાઓ જે સંત સમિતિ સાથે જોડાયેલી છે એ તૈયાર છે કે આવા જે કોઈ લોકો આવશે અને એમને જે કોઈ પ્રકારની જરૂરિયાત જોઈશે, એમને જે કોઈ પ્રકારની મદદ જોઈશે, એ તમામ મદદ અમારા સંતો એને પૂરી પાડવા માટે તૈયાર છે. બસ સરકાર અમને આના માટે ગાઈડલાઈન આપે, આના માટે વ્યવસ્થા કરે તો બાકીની બધી જવાબદારી હિન્દુ. આમ આપ જુઓ છો કે આ દેશની અંદર માનવ સેવાની પ્રવૃત્તિ સૌથી વધુમાં વધુ હિન્દુ ધર્મ સંસ્થાઓ દ્વારા જ થાય છે. લોકો કેટલાક કહેતા હોય છે કે વિદેશ મિશનરીઓ કામ કરે છે, આ કરે, પણ એ લોકો એક છત્ર નીચે કરતા હોય છે અથવા એક રેકોર્ડમાં, એટલે એમ લાગે છે કે વધારે કરે છે. બાકી જો ગણતરી કરવામાં આવે તો સૌથી વધારે વધારે અન્ય ક્ષેત્રોની વાત તમે કરો, પાંજરાપોળ પ્રાણીઓની, પાંજરાપોળની ગાયોની વાત કરો, એ સિવાય આપણે તો પ્રાણીઓને કૂતરા સુદ્ધાને પણ રોટલા ખવડાવવાની વાત સુધીમાં હિન્દુ સંસ્થાઓ અગ્રેસર છે. કારણ કે પ્રાણી માત્રમાં સદભાવના, દયા એ હિન્દુનું મંગલસૂત્ર છે એમ કહીએ તો ચાલે. તો એ પ્રમાણે આપણે બધા જ હિન્દુ સંસ્થાઓ તૈયાર છે. એ માસ્ટર પ્લાન અમારી પાસે છે જ. સરકાર જ્યારે આના માટે કામ કરશે ત્યારે અમે બધા એના સહયોગમાં આવી જઈશું.
ચોક્કસથી, જે પ્રમાણે અવિચલદાસ મહારાજ કહી રહ્યા છે કે બાંગ્લાદેશમાં જે પ્રમાણે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, સરકાર એક ગાઈડલાઈન જારી કરે અને સાથે જ જો સરકાર ગાઈડલાઈન જારી કરશે તો અખિલ ભારતીય સંત સમિતિ છે તે જે પણ જે હિન્દુઓ જે છે બાંગ્લાદેશથી જે ભારત આવવા માંગે છે અને તેમની રહેવાની સાથે જ જે વ્યવસ્થા છે તેઓ પણ કરવાની જે તૈયારી છે એ બતાવી છે. સાથે જ આ હુમલાઓને પણ રોકવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે. હેતાલી શાહ, gujarat tak, Anand.